નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ એકવીસ જૂન બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસારિત થશે. નખત્રાણાના નિરોણા ગામની હાઈસ્કૂલમાં યોગ દિવસ મનાવાયો. એકવીસ જૂન વિશ્વ યોગ દિવસ નિમિત્તે નખત્રાણા તાલુકાના ગામ નિરોણા મધ્યેની હાઈસ્કૂલમાં સર્વે સંતુ નિરામયા ના ધ્યેય સૂત્ર સાથે ક્રીડા ભારત kutch વિભાગ, અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ kutch તેમજ સારસ્વત સંચાલિત પીએ હાઈસ્કૂલના સંયુક્ત ઉપક્રમે ભવ્યાતિભવ્ય ઉજવણી કરવામાં આવેલ હતી. શ્રી કરશનજી જાડેજાની પ્રેરક વિશેષ ઉપસ્થિતિ રહેલ હતી. વિશ્વ યોગ દિવસની ઉજવણીના ભાગરૂપે શાળાના પ્રાંગણમાં સૌપ્રથમ મા શારદેની સ્તુતિ કરી સ્વાગત બાદ શાળાના આચાર્ય તેમજ ક્રીડા ભારતી kutch વિભાગના સંયોજક ડોક્ટર વી એમ ચૌધરી સાહેબે પ્રસંગોચિત ઉદ્બોધન કરેલ હતું. કરસનજી જાડેજાએ સૌપ્રથમ એસએસસી તેમજ એચએસસીમાં સો ટકા પરિણામ પ્રાપ્ત કરવા બદલ શાળાના આચાર્ય તેમજ શિક્ષકગણને ખૂબ ખૂબ અભિનંદન પાઠવી શારીરિક તેમજ માનસિક સ્વાસ્થ્ય માટે યોગને જીવનમાં સ્થાન આપવું જોઈએ એવું ભારપૂર્વક જણાવેલ હતું. ક્રીડા ભારતી kutch સંયોજક ડોક્ટર ચૌધરીજી દ્વારા અલગ અલગ આસનોનું નિદર્શ- નિદર્શન કરાવી શારીરિક સ્વાસ્થ્ય જાળવવા શાળાના વિદ્યાર્થીઓને મહાવરો કરાવેલ હતો. અંતમાં વિશ્વ યોગ દિવસે વિશ્વ શાંતિનો યોગ થાય એ માટે શાંતિ મંત્ર અને કલ્યાણ મંત્ર કરાવવામાં આવેલ હતો. રાષ્ટ્રગીત સાથે કાર્યક્રમને પૂર્ણ જાહેર કરવામાં આવેલ હતો. શાળાના શિક્ષક અલ્પેશભાઈ જાની દ્વારા આભાર વિધિ કરવામાં આવેલ હતી. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે શાળાના સ્ટાફ મિત્રો આશાબેન પટેલ, અલ્પાબેન ગોસ્વામી, કિશનભાઈ પટેલ, ભૂમિબેન વોરા તેમજ રમેશભાઈ ડાભીએ જહેમત ઉઠાવેલ હતી.
રાણી હોસ્ટેલથી દર અઠવાડિયે એક પત્ર લખે છે. આ વખતે તેમણે લખ્યું કે
માં, યાદ છે ગયા વર્ષે બાપુને મલેરિયા થઈ ગયો હતો? આ વખતે પહેલેથી જ મલેરિયાથી બચવા માટે ઘરમાં જંતુનાશકનો છંટકાવ કરાવી લેજો. ઘરની આજુબાજુના ખાડામાં પાણી ભેગું ન થવા દેતા. ઘર અને શેરીને સાફ રાખજો. મચ્છરદાની કે મચ્છરને દૂર રાખવાવાળી ક્રીમ, કોઇલ અને અગરબત્તીનો ઉપયોગ કરજો.
રાણીની સલાહ તમે પણ માનો. તાવમાં જાહેર આરોગ્ય કેન્દ્ર પર મલેરિયાની મફત તપાસ અને સારવાર મેળવો. ક્યારેય અડધામાં સારવાર ન છોડો.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.